નમસ્કાર મિત્રો.
નમસ્કાર.
તો કેમ છો મિત્રો, બધા મજામાં ને? મિત્રો આ બાજુ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો મિત્રો, આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય.
સ્વસ્થ હોય.
તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ ભગવાન શ્રી સ્વામિનારાયણના મંદિરમાં હિંમતનગર ખાતે, અને અહીંયા બહુ જ સુંદર ગાર્ડન આવેલું છે અને ભગવાન શ્રી સ્વામિનારાયણનું બહુ જ મસ્ત મંદિર આવેલું છે. તો સૌ પ્રથમ અમે અમારા મિત્રો સાથે ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરી લઈએ, પછી ગાર્ડનમાં ફરીએ.
ફરીએ.
અહીંયા સુંદર બગીચો આવેલો છે, અલગ અલગ ફૂલો જોવા મળે છે. કેમ ભાઈ? હા, તો ચલો પહેલા દર્શન કરી લઈએ, પછી ગાર્ડનમાં ફરીએ અને અહીંયા શું જોવા લાયક છે એ બધું તમને એક્સપ્લોર કરીએ.
તો મિત્રો, વિશ્વમાં કોઈ પણ સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં તમને શાંતિ અને મંદિર એટલું ભવ્ય બનાવેલું હશે કે ત્યાં વધુ સમય પસાર કરવાનું મન થાય છે. અને મંદિરની સીડીઓ ચડતા ડાબી બાજુના કોર્નર પર વ્હાઇટ કલરનું કેમિકલ હોય છે, જેનાથી ગરમીના સમયગાળામાં તેના પર ચાલવાથી પગના તળિયા બળતા નથી. તો આવો મિત્રો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરી લઈએ.
તો મિત્રો, અમે ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરી લીધા અને અહીં મંદિરમાં આવતા જ સૌપ્રથમ તો પ્રભુ શ્રી રામ, સીતાજી અને હનુમાનજીના પણ દર્શન થઈ ગયા.
હનુમાનજીના દર્શન થઈ ગયા.
અને બાજુના કોર્નરમાં જ ભગવાન શ્રી શંકર ભગવાન, શ્રી પાર્વતીજી અને ગણપતિ દાદાના પણ દર્શન થઈ ગયા.
શ્રી ગણેશજીના
અને મિત્રો, આ મંદિર બહુ જ મોટા પાયામાં બનાવેલું છે અને અહીંયા જે પણ આ શિલ્પીકારોએ અલગ અલગ શિલ્પીઓ સાથે બહુ જ કલાકૃતિઓ સાથે એકદમ સુંદર નિર્માણ કરેલું છે આ મંદિરનું. અને અમે જ્યારે પણ હિંમતનગર આવીએ છીએ ત્યારે અમે આ મંદિરમાં 100% માટે 100% દર્શન કરવા આવીએ છીએ, કારણ કે અહીંયા મંદિરમાં બેસવાની સુવિધા પણ સારી છે, પાણીની સુવિધા છે, દરેક પ્રકારની સુવિધા છે.
આવીએ છીએ.
અને અહીંયા સુંદર બગીચો આવેલો છે, જેના કારણે અહીંયા આવતી જતી જે પણ પબ્લિક હોય છે તે આ મંદિરનું મંદિરના આ મંદિર જોવા માટે આવે જ છે મિત્રો. થોડાક શબ્દો પકડમાં નથી આવતા, ના મારા પકડમાં આવે છે ના મારા ભાઈના પકડમાં આવે છે. પણ મિત્રો અહીંયા જે સુંદર ગાર્ડન છે, તો ચલો પહેલાં થોડું ગાર્ડન જોઈ લઈએ. તો મિત્રો અત્યારે અમે સ્વામિનારાયણ ભગવાનના મંદિરના પાછળના ભાગમાં અમે અત્યારે ફરી રહ્યા છીએ અને અહીંયા બહુ જ મસ્ત સુંદર ગાર્ડન છે. એકદમ ફૂલો પણ અલગ અલગ કલરના ફૂલો જોવા મળે છે અહીંયા. અને મારા મિત્રો પણ પાછળ ફરી રહ્યા છે. અને અહીંયા સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં બહુ જ સારી સુવિધા છે. અહીંયા હોસ્ટેલ પણ છે અને સત્સંગના કાર્યક્રમો પણ થતા હોય છે. તો મિત્રો અત્યારે અમે બંને ભાઈઓ આ સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં અત્યારે ફરી રહ્યા છીએ. અને અહીંયા જે આ બગીચો બનાવેલો છે એ બગીચામાં અમે એક વાત નોટિસ કરી છે કે ભાઈ બગીચામાં અલગ અલગ આકારનો બગીચો બનાવેલો છે. જેવી રીતે કે કોઈ હોડી ટાઈપ બનાવેલો છે, કોઈ ચક્ર ટાઈપ બનાવેલો છે, અને બીજો તો કઈ રીતે જોઈએ,
દિલવાળો બગીચો.
હા હા, બગીચામાં દિલ દોરેલું હોય એ રીતે અલગ અલગ પ્રકારે બગીચો બનાવેલો છે, સુંદર બગીચો બનાવેલો છે. અને અહીંયા જે પણ પંખીઓ અને પ્રાણીઓ, અમે હમણાં સસલું જોયું, કાચબો જોયો, પશુ પંખીઓ જોયા કે જે પંખીઓ અહીંયા ફ્રીલી ફરી શકે છે, ફ્રીલી ઉડી શકે છે. અને ગામડામાં તો અને સિટીમાં તો કેવું હોય છે ભાઈ, નહીં બહુ ખરાબ, પોલ્યુશન પણ બહુ હોય છે અને અહીંયા પોલ્યુશન પણ નથી, એકદમ ફ્રી એર મળી શકે છે.
બહુ ખરાબ હાલત.
અને અહીંયા બાળકો માટેની પણ સુવિધા છે. જો તમે નાના બાળકો લઈને આવો તો તે હિંચકો ખાઈ શકે છે, બેસી શકે છે. અને પેલા જેમ મેળામાં હોય છે ને એ રીતે જ અહીંયા હોય છે, કેમ?
યસ.
હા હા. તો મિત્રો ચલો થોડું ગાર્ડન બતાવીએ અને ગાર્ડનમાં થોડી વાર બેસીએ અને ત્યાંનો અનુભવ શેર કરીએ કે કેવો અમને અનુભવ થાય છે તે અનુભવ અમે તમને શેર કરીશું મિત્રો.
અહીંયા સુંદરથી પણ અતિ સુંદર અલગ અલગ પ્રકારના રંગબેરંગી ફૂલો સાથે બગીચા બનેલા છે, જે લોકોને આકર્ષિત કરે છે અને જેનાથી મંદિરની શોભામાં વધારો થાય છે.
તો મિત્રો, આ મંદિરમાં આગળના ભાગમાં અને પાછળના ભાગમાં પણ દરવાજો આવેલો છે અને આ મંદિરમાં સાંજના 4 વાગ્યા પછી મોટા પ્રમાણમાં દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવે છે. અને આ મંદિર જ્યારે રાતનો સમયગાળો આવે છે ત્યારે રાત્રિના સમયે એકદમ રંગબેરંગીથી ઝૂમી ઉઠે છે, અલગ અલગ કલર, અલગ અલગ લાઇટોથી ઝૂમી ઉઠે છે. અને રાત્રે તો જો કે બહુ જ મજા આવે આ મંદિરમાં દર્શન કરવાની. અને મિત્રો, અહીંયા જે પણ લોકો સાંજના સમયે આવે છે ત્યારે એકદમ મસ્ત ફોટોશૂટ થાય છે. અમે પણ અહીંયા સાંજના સમયગાળામાં ફોટોશૂટ કર્યું અને અહીંયા જે પણ દર્શનાર્થીઓ આવે છે તે મસ્ત મસ્ત સેલ્ફી લેતા હોય છે. તો ચલો મિત્રો, હવે આપણે આગળ જઈએ અને આગળનું જોઈએ કે કેવું છે. તો મિત્રો, આજે અમે swaminarayan મંદિર જોયું અને પૂરેપૂરું swaminarayan મંદિર ફર્યા. અને જો મિત્રો તમે આ Location પર આવવા માગતા હોય તો આ Location ની લિંક અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. તો ચલો મિત્રો, પહેલાં મારા ભાઈને પૂછી લઈએ કે ભાઈ તેને અહીંયા આવીને કેવો અનુભવ થયો.
મને બહુ સારું લાગ્યું અહીંયા.
જોરથી બોલતો.
મજા આવી ગઈ અહીંયા તો જોરદાર. મતલબ અહીંયા ગાર્ડન છે મસ્ત અને પબ્લિક પણ સારી છે અહીંયા,
હા હા, પબ્લિક સારી છે.
એટલે મજા આવે અહીંયા હો.
હા હા, બરાબર છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એટલા માટે જ કહેવામાં આવે છે કે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં પ્રભુ જાતે બિરાજમાન થતા હોય છે.
પ્રભુતા.
તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો ને સારો ના લાગ્યો હોય તો પણ લાઈક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો મહેરબાની કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care. જય સ્વામિનારાયણ.